આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે શેઠની શિખામણ જાંપા સુધી, અને આવું ગુજરાત કોંગ્રેસે સિદ્ધ કરીને બતાવી દીધું છે. કારણ કે હમણાં રાહુલ ગાંધી છે અમદાવાદ આવ્યા હતા. ભાજપ કોંગ્રેસના પથ્થરમારા વિશે અને નરેન્દ્ર મોદી વિશે એમણે ધારદાર ભાષણ વગેરે કર્યું, પણ એની અસર છે ને એ કોંગ્રેસના નેતામાં જ ન દેખાય. અત્યારે સમાચાર એવી રીતના સામે આવ્યા છે કે કોંગ્રેસના ધારાસભ્ય છે શૈલેષભાઈ પરમાર, એમના કહ્યાથી ધારાસભ્ય અમિત શાહના પુત્રનું નામ કોંગ્રેસની જે એફઆઈઆર છે પથ્થરમારાવાળી એમાં તો આવ્યું જ નથી. હવે સામેની બાજુ ભાજપની ફરિયાદમાં કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનું નામ આવ્યું જ નથી. રાજકીય પક્ષના નેતાઓ ઈલું ઈલું કરી અને શું ખેલ પાડી રહ્યા છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે કોંગ્રેસ ભવન પર ભાજપના યુવા કાર્યકર્તા આવ્યા હતા, એમણે પથ્થરમારો કર્યો, પછી જવાબમાં કોંગ્રેસે પથ્થરમારો કર્યો, બંને બાજુથી પથ્થરો ઉડ્યા અને એની ફરિયાદો છે એ થઈ. આ પથ્થરમારામાં બંને પક્ષના નેતા અને કાર્યકર્તાઓ હતા. ત્યાર પછી શું થયું કે આ વાત છે એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસે રાહુલ ગાંધીના કાન સુધી પહોંચાડી. હવે રાહુલ ગાંધી અહીંયા આવ્યા અને કોંગ્રેસમાં એક જુસ્સો ભર્યો, પણ આ જુસ્સાનું છે ને ફૂસ્યું થઈ ગયું, કારણ કે કોંગ્રેસના નેતાને જ ભાજપના નેતા સાથે ઈલુ ઈલુનો સંબંધ છે એવી રીતના વાત સામે આવી રહી છે. વાત એવી પણ ફેલાય છે કે ભાજપના અમદાવાદ શહેર પ્રદેશ પ્રમુખ છે એ કોંગ્રેસના અમદાવાદ શહેર પ્રમુખની સાથે ઈલુ ઈલુનો સંબંધ રાખે છે અને એટલા કારણે જ પોલીસના ચોપડે છે એ બંનેની આંતરિક સમજણના કારણે નેતાઓના નામ સામે આવ્યા જ નથી, જે નેતા હતા એવા. સાવ સાદી ભાષામાં કહું ને તમને, બહુ શિષ્ટ ભાષામાં ના કહીને, કે ભાજપના કોંગ્રેસના જે નાના નાના કાર્યકર્તાઓ છે ને એના નામ પોલીસના ચોપડે ચડી ગયા છે બંને પક્ષમાં, પણ જે મોટા મોટા નેતા છે ને એમના નામ તો પોલીસના ચોપડે ચડ્યા જ નથી. હવે ભાજપના એક નેતાએ તો ટ્વીટ કરીને એવું પણ કહી દીધું કે શૈલેષ પરમાર પથ્થર ફેંકે છે, એમનું નામ ક્યાં છે ભાઈ ભાજપની ફરિયાદમાં? એના કારણે ભાજપના લોકો છે અમિત શાહ જે અમદાવાદ શહેર પ્રમુખ છે ભાજપના, એમની સામે આક્ષેપ કરી રહ્યા છે કે તમે તો કોંગ્રેસ સાથે મળેલા છો ભાઈ. સામેની બાજુ કોંગ્રેસની વાત કરીએ તો એ પણ દૂધે ધોયેલી નથી. કોંગ્રેસના નેતા અને કાર્યકર્તા શૈલેષ પરમારને એવી રીતના સવાલો પૂછી રહ્યા છે કે દુઃખના સમયે તમે ક્યાં ભાગી ગયા હતા, અને એના કારણે એ કાર્યકર્તાઓ છે કોંગ્રેસના એ નારાજ પણ છે. એવી વાતો છે એ સામે આવી રહી છે. એવું કહેવામાં પણ આવે છે કે અમદાવાદ શહેર પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને ધારાસભ્ય શૈલેષ પરમારની આ આખી મેટર રાહુલ ગાંધી સુધી છે પહોંચી ગઈ છે. હવે આગળના દિવસમાં આ મામલે શું થશે એ તો જોવાનું રહેશે, પણ તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. અમારી સાથે જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.